નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા શરીરમાં આત્મા રહેલો છે, તો એ આત્માને આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણા શરીરમાં આત્મા છે? તો આ શરીરમાં આત્માને કેવી રીતે જાણવો? તો એક દિવસ શરીરની પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, મન, પ્રાણ, આ બધા વચ્ચે એક વખત ઝઘડો થયો. તો શરીરના દરેક અવયવને અહંકાર હતો કે આ શરીરમાં હું જ મોટો છું, મારાથી જ કામ ચાલી રહ્યું છે. તો પહેલાં જ નાક કહે છે કે હું શ્વાસ લઉં છું તેથી જ આ શરીર જીવી રહ્યું છે. તો નાકને અહંકાર હતો કે હું શ્વાસ લઉં તો જ આ શરીર જીવે છે, જો હું શ્વાસ લેવાનું બંધ કરી દઉં તો શરીર મરી જાય. તો આંખ કહે હું જોઉં છું એટલે જ બધોય ચાલે છે. કાન કહે હું સાંભળું છું ત્યારે જ જગતના બધા વ્યવહાર થાય છે. મોઢું કહે કે હું મારા અંદર રહેલા દાંતથી ચાવીને અનાજને અંદર ઉતારું છું ત્યારે જ મનુષ્ય જીવે છે. ત્યારે જઠરાગ્નિ કહે ભલે તું અનાજને ચાવીને અંદર ઉતારે છે, પરંતુ હું તે ખોરાકને પચાવું છું અને તેમાંથી દરેક તત્વને હું છૂટા પાડું છું, ત્યારે જ આ શરીરને પોષણ મળે છે. અને કામ વગરનો જે ખોટો કચરો હોય છે તે હું જ મોટા આંતરડામાં મોકલું છું અને તે કચરો ગુદા દ્વારા બહાર નીકળી જાય છે, ત્યારે જ શરીર સ્વસ્થ રહે છે. અને જો અંદરનો કચરો બહાર ન નીકળે તો શરીર સ્વસ્થ ક્યાંથી રહે? એટલે હું મોટો છું. અને જો હું ખોરાકને પચાવવાનું બંધ કરી દઉં તો શરીરમાં ઘણા જ બધા પ્રકારના રોગ ફાટી નીકળે છે.
ત્યારે જીભ કહે કે હું બોલું છું તેનાથી જ આખું જગત ચાલે છે. ત્યારે હાથ કહે એ તો અમે દરેક પ્રકારનું કામ કરીએ છીએ ત્યારે જ આ શરીરને અનાજ મળે છે, ત્યારે જ આ શરીરને ખોરાક મળે છે અને તે ખોરાક પણ અમે જ મોઢા સુધી પહોંચાડીએ છીએ. ત્યારે હાથને અભિમાન હતું કે જો અમે મજૂરી કરવાનું બંધ કરી દઈએ તો પછી આ શરીરને ખોરાક જ ના મળે, આ શરીરને અનાજ જ ના મળે. ત્યારે પગ ઊભો થયો અને પગ કહે સૌથી મોટા અમે છીએ, કેમ કે જો અમે ચાલતા જ ના હોઈએ તો આ શરીર એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને મહેનત કેવી રીતે કરે? તો પગ હાથને કહે એ તો અમે ચાલીએ છીએ ત્યારે જ તમે મહેનત કરો છો, તમે એકલા ચાલી શકતા નથી. તો હાથ મોઢાને કહે એ તો હું ખોરાકને તારા અંદર મોકલું છું ત્યારે જ તું ખાય છે. તો ત્યાં પાછું મન આવી ગયું અને મન કહે અરે ભાઈ, સૌથી મોટું તો હું જ છું, કેમ કે હું તમને માર્ગદર્શન આપું છું, હું તમને ચલાવું છું, તેમ તમે બધા જ હું જેમ કહું તેમ તમે ચાલો છો. ત્યાં પાછા પ્રાણ આવી ગયા. ત્યારે પ્રાણ કહે અરે મન, તું તારી મોટાઈ છોડ, તમે બધા જ મારા લીધે જ ટકી રહ્યા છો, કેમ કે શરીરમાં લોહીને પણ હું જ ફેરવું છું, શરીરના હૃદયને પણ હું જ ચલાવું છું, મનને પણ હું જ ચલાવું છું અને આ બધી જ ઇન્દ્રિયોને પણ હું જ ચલાવું છું. આ શરીરને પોષણ પણ મારા લીધે જ મળે છે અને આ શરીર પ્રાણ વિના ટકી શકતું નથી, એટલે મોટામાં મોટો હું જ છું. અને જો હું શરીરમાં છું ત્યાં સુધી તમે બધા ચેતન છો, પરંતુ જો હું આ શરીર છોડીને બહાર નીકળી નીકળી જાઉં તો તમે બધા જ મરી જાવશો. એટલે આ શરીરમાં મોટામાં મોટો હું જ છું. હવે જે મોટા માણસ હોય તે ઉતાવળ ન કરે અને તે બોલે એટલે સમજી વિચારીને બોલે. આ બધા જનો ઝઘડો આત્મા પોતે સાંભળી રહ્યો હતો. ત્યારે આત્માએ કહ્યું, આ શરીર આખો દિવસ ખોરાક વિના અને પાણી વિના ચાલી શકે છે. કોઈ માણસ ઉપવાસ કરે તો તે આખો દિવસ પાણી પણ લેતો નથી અને આખો દિવસ ખોરાક પણ લેતો નથી, તેમ છતાં શરીર ટકી રહે છે. ઘણાય માણસો એવા છે કે વગર પાણીએ અને વગર ખોરાકે ઘણાય વર્ષો સુધી શરીરને ચલાવી શકે છે. તો આ શરીર અને ઘણા સાધુ લોકો, ઘણા સંન્યાસી લોકો એવા છે કે જ્યારે સમાધિમાં બેસે, જ્યારે ધ્યાનમાં બેસે, ત્યારે તે પુરુષો કલાકો સુધી પ્રાણને પણ રોકી લેશે. એ લોકોને પ્રાણની પણ જરૂર નથી. જેવો જેનો પીરિયડ કલાક, બે કલાક, પાંચ પાંચ કલાક સુધી પ્રાણને પણ રોકી શકે છે. અને જો આત્મા કહે, અને જો પ્રાણ વિના પણ સાધુઓ રહી શકે છે, ખોરાક વિના પણ, ખોરાક અને પાણી વિના પણ લોકો રહી શકે છે, અને જો હું એક સેકન્ડ માટે આ શરીરમાંથી બહાર નીકળી જાઉં તો પ્રાણ તમે બધા જ રોકાઈ જાઓ છો. એ તો મારી કૃપાથી જ તમે નાસિકા દ્વારા શ્વાસોશ્વાસ કરો છો. અને હે જ્ઞાનેન્દ્રિયો, હે કર્મેન્દ્રિયો, તમે બધા જ મારા લીધે જ ટકી રહ્યા છો. અને જો હું આ શરીરમાંથી હટી જઈશ તો આ શરીરની લાલી પણ સુકાઈ જશે અને આ શરીરરૂપી ફૂલમાંથી ગંધ આવવા લાગે છે અને મારા લીધે જ તમે ચાલી રહ્યા છો.
મારા વગર તો તમારે સ્મશાનમાં બળવું પડે છે. ત્યારે બધી જ ઇન્દ્રિયોનો અને પ્રાણનો અહંકાર ઉતરી ગયો અને બધી જ ઇન્દ્રિયોએ કહ્યું કે હે આત્મા, તમે જ ખરેખર મોટા દેવ છો. આત્મા હિ મહાદેવો ભવ. આત્મા એ જ મોટા દેવ છે. ત્યારે બધી ઇન્દ્રિયો આત્માને કગરી પડી, પ્રાણ પણ આત્માને કગરી પડ્યા કે આજે તમે આવ્યા અને તમે અમારો અહંકાર ઉતાર્યો. તો આ શરીરમાં આત્મા રમી રહ્યો છે, એને આવી રીતે જ નક્કી કરાય કે આત્મા વગરનું શરીર, ભલે આપણે પ્રાણ લઈએ છીએ, પણ પ્રાણ ક્યારે છૂટે છે? જ્યાં સુધી શરીરમાં આત્મા આત્મા હોય છે ત્યાં સુધી પ્રાણ છૂટતા જ નથી. પણ આત્મા આત્મરામ નીકળી ગયા પછી આ શરીરમાં પ્રાણ પણ છૂટી જાય છે. એટલે આ શરીરમાં મોટામાં મોટો હોદ્દો હોય, મોટામાં મોટો મહારાજા હોય, આ શરીરનો મોટામાં મોટો સમ્રાટ હોય તો તે આત્મા જ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.